નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 10ની સ્વાધ્યાય પોથીના ભાગ 4ની અંદર આપણને જે સામાજિક વિજ્ઞાનનો પાઠ નંબર 5 આપેલો છે, ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, એમાં વિભાગ એ, પ્રશ્ન નંબર 1 જોડકા. એમાં પેલું છે યોગશાસ્ત્ર, તો એને આપણે જોડીશું વિકલ્પ ડી મહર્ષિ પતંજલિ સાથે. બીજું છે પ્રજનન શાસ્ત્ર, એને જોડીશું વિકલ્પ બી બ્રાભવ્ય પાંચાલ સાથે. ચિકિત્સા સંગ્રહને આપણે જોડીશું વિકલ્પ એ ચક્ર પાણીદત્ત સાથે. અષ્ટાંગ હૃદયને આપણે જોડીશું વિકલ્પ સી વાઘભટ્ટ સાથે. રસરત્નાકરને આપણે જોડીશું વિકલ્પ એફ નાગાર્જુન સાથે. ત્યાર પછી છે બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, પ્રાચીન ભારતે ધાતુ વિદ્યામાં અદ્વિતીય સિદ્ધિઓ હાંસલ કરી હતી, તો જવાબ આવશે સાચું. બીજું, વિજ્ઞાન એટલે વિજ્ઞાનની વ્યવહારિક ઉપયોગિતા, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, પ્રાચીન ભારતના વિજ્ઞાનનું જ્ઞાન વિશ્વમાં સ્વીકાર્ય થયું છે, તો જવાબ આવશે સાચું. ચોથું, શૂન્યની શોધ ભાસ્કરાચાર્ય કરી હતી, તો ખોટું. પાંચમું, આર્ય સિદ્ધાંતમાં જ્યોતિષશાસ્ત્રના મૂળ સિદ્ધાંતોનું સંક્ષેપમાં વર્ણન આપેલું છે, તો અહીંયા જવાબ આવશે સાચું. છઠ્ઠું, મહર્ષિ ચરકે ચરક સંહિતા નામના ગ્રંથમાં 5000 ઔષધિઓનું વર્ણન કર્યું છે, તો જવાબ આવશે ખોટું. સાતમું, ધાતુ શિલ્પો બનાવવાની પરંપરા 20મી સદીથી વિકાસ પામી હતી, તો જવાબ આવશે ખોટું. અને આઠમું, ચરક સંહિતા નામના ગ્રંથમાં આકાશી ગ્રહોની માનવીના ભવિષ્ય પર થતી અસરો દર્શાવી છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો. એમાં પેલું, વરાહ મિહિરે ખાલી જગ્યા ગ્રંથની રચના કરી હતી, તો જવાબ આવશે બ્રહ્મ સંહિતા. બીજું, સમીકરણના પ્રકાર બતાવનાર ખાલી જગ્યા હતા, તો જવાબ આવશે બ્રહ્મગુપ્ત. ત્રીજું, શૂન્યની શોધ ખાલી જગ્યાએ કરી હતી, તો આર્યભટ્ટે. ચોથું, 18 ફૂટ ઊંચી ભગવાન બુદ્ધની મૂર્તિ ખાલી જગ્યામાંથી મળી આવી, તો નાલંદા. પાંચમું, ભાસ્કરાચાર્ય ઈસવીસન ખાલી જગ્યામાં લીલાવતી ગણિત નામનો ગ્રંથ લખ્યો, તો જવાબ આવશે 1150. મિત્રો, આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ સૂચના કે ધોરણ 10ની આજે સ્વાધ્યાય પોથીના ભાગ 4ની અંદર આપણને આજે પાઠ નંબર 5 આપેલો છે સામાજિક વિજ્ઞાન વિષયનો, તેનું સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો તો તમે જોઈ રહ્યા છો, પણ પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર મુકાઈ ચૂકી છે અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો જોઈએ ડ, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો ઉત્તર લખો. પેલું, વાસ્તુશાસ્ત્રને ખાલી જગ્યા ભાગમાં વહેંચવામાં આવેલ છે, તો જવાબ આવશે વિકલ્પ ડી 5. બીજું, ભારતીય સંસ્કૃતિનું મૂળભૂત લક્ષણ ખાલી જગ્યા છે, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ વિવિધતામાં એકતા. ત્રીજું, સરવાળા અને બાદબાકીનું સંશોધન ખાલી જગ્યાએ કર્યું હતું, તો જવાબ આવશે વિકલ્પ બી આર્યભટ્ટે. ચોથું, કોઈ શાળાના વિદ્યાર્થીઓ ગણિતશાસ્ત્ર વિશે ચર્ચા કરે છે, તો તેમાંથી સાચું કોણ બોલે છે? તો જવાબ આવશે વિકલ્પ એ પરમ, કે ભાસ્કરાચાર્ય લીલાવતી ગણિત અને બીજગણિત નામના ગ્રંથો લખ્યા.
પાંચમું, આંકડાની પાછળ શૂન્ય લગાવીને લખવાની પ્રક્રિયાના શોધક ખાલી જગ્યા નામના ઋષિ હતા. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, ગુત્સમદ. ત્યાર પછી તમારા માટે ખાસ મહત્વની સૂચના છે કે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે આપણે બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરેલી છે અને આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર તમને ધોરણ 10ના ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા જે અઘરા વિષયો છે તેના દરેક પાઠ જે છે તેમની સંપૂર્ણ સમજૂતી આકર્ષક પ્રેઝન્ટેશન અને એનિમેશન સાથે મળી જવાની છે. તો જરૂરથી આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન્ટ થઈ જજો, કારણ કે બ્રહ્માસ્ત્ર બેચ એ જે છે એની અંદર તમને સાથે સાથે પેપર સોલ્યુશન બેચ અને આઈએમપી બેચ પણ ફ્રી ઓફ કોસ્ટ મળી જશે. ચાલો તો જોઈએ આપણે ત્યાર પછી વિભાગ ઈ, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. એમાં પેલું, ગણિતશાસ્ત્રના પિતા તરીકે કોને કોને ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે ગણિતશાસ્ત્રના પિતા તરીકે આર્યભટ્ટને ઓળખવામાં આવે છે. બીજું, પારાની ભસ્મ કરીને ઔષધ તરીકે વાપરવાની ભલામણ કોણે કરી હતી? તો પારાની ભસ્મ કરીને ઔષધ તરીકે વાપરવાની ભલામણ નાગાર્જુને કરી હતી. રસાયણશાસ્ત્ર કેવું વિજ્ઞાન છે? તો રસાયણશાસ્ત્ર એ પ્રયોગાત્મક વિજ્ઞાન છે. ચોથું, પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે તેવું કોણે સાબિત કર્યું હતું? તો પૃથ્વી પોતાની ધરી પર ફરે છે તેવું આર્યભટ્ટે સાબિત કર્યું હતું. પાંચમું, જ્યોતિષશાસ્ત્રનું અવિભાજ્ય અંગ કયું છે? તો જ્યોતિષશાસ્ત્રનું અવિભાજ્ય અંગ વાસ્તુશાસ્ત્ર છે. ત્યાર પછી છે વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના આશરે 15થી 35 લીટીમાં જવાબ આપો. એમાં પેલું, જ્યોતિષશાસ્ત્રને કેટલા ભાગમાં વહેંચવામાં આવ્યું હતું, તેના કોણે ભાગ પાડ્યા હતા? તો જ્યોતિષશાસ્ત્રને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યું હતું. પહેલું તંત્ર, બીજું હોરા અને ત્રીજું સંહિતા. તેના વરાહ મિહિરે ભાગ પાડ્યા હતા. બીજું, ભારતીય વૈદિક શાસ્ત્રના મહાન પ્રણેતાઓના નામ લખો. તો ભારતીય વૈદિક શાસ્ત્રના મહાન પ્રણેતાઓમાં મહર્ષિ ચરક, મહર્ષિ સુશ્રુતુ અને વાગ્ભટ્ટ છે. વાસ્તુશાસ્ત્રમાં કયા વિદ્વાનોનું અનોખું પ્રદાન રહ્યું છે? તો વાસ્તુશાસ્ત્રમાં બ્રહ્મા, નારદ, બૃહસ્પતિ, ભૃગુ, વશિષ્ઠ અને વિશ્વકર્માનું અનોખું પ્રદાન રહ્યું છે. ચોથું, મહર્ષિ સુશ્રુતે, મહર્ષિ ચરકે અને મહર્ષિ વાગ્ભટ્ટે કયા ગ્રંથની રચના કરી હતી? તો મહર્ષિ સુશ્રુતે સુશ્રુત સંહિતા, મહર્ષિ ચરકે ચરક સંહિતા અને મહર્ષિ વાગ્ભટ્ટે વાગ્ભટ્ટ સંહિતા, અષ્ટાંગ હૃદય સંહિતા વગેરે ગ્રંથની રચના કરી હતી. મિત્રો, ધોરણ 10ની આ જે સ્વાધ્યાય પોથી છે 2025-26ની, એટલે કે ધોરણ 10ની આ સ્વાધ્યાય પોથીના ભાગ 4ના જે દરેક વિષયો છે તેના દરેક પાઠના સોલ્યુશનની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. તો આ સ્વાધ્યાય પોથીના ભાગ 4ના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર જોઈએ તો અહીંયા નંબર આપેલો છે 7046222254. અથવા તો આ જે ધોરણ 10ની સ્વાધ્યાય પોથી છે તેના ભાગ 4ના સામાજિક વિજ્ઞાન સહિતના દરેક વિષયના સોલ્યુશનની પીડીએફ તમારે એપ્લિકેશન પર જોઈતી હોય તો પણ આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ઉપરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો, અભ્યાસ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે.
ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. પહેલું, આર્યભટ્ટે ગણિતમાં આપેલ યોગદાન વિશે જણાવો. તો આર્યભટ્ટ પ્રાચીન ભારતના મહાન ગણિતશાસ્ત્રી હતા. તેમણે આર્યભટ્ટિયમ નામનો પ્રસિદ્ધ ગ્રંથ રચ્યો હતો. તેમણે નીચે પ્રમાણે મહત્વની શોધો કરી હતી. શૂન્યની શોધ, પાઈની કિંમત 22ના છેદમાં 7, ગોલકના પરિઘ અને વ્યાસના ગુણોત્તરને દર્શાવતો અચલાંક પાઈ છે તેની શોધ, ભાગાકાર, ગુણાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ વગેરે અષ્ટાંગ પદ્ધતિની શોધ, જ્યોતિષશાસ્ત્રના મૂળ સિદ્ધાંતોની શોધ, પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે અને ચંદ્રગ્રહણ પૃથ્વીના પડછાયા વડે થાય છે એવું આર્યભટ્ટે સર્વપ્રથમ સાબિત કર્યું હતું. તેમણે અંકગણિત, બીજગણિત અને રેખાગણિતના મૂળભૂત પ્રશ્નોનો ઉકેલ શોધ્યો હતો. બીજું, પ્રાચીન ભારતે ધાતુ વિદ્યામાં આપેલ પ્રદાન ટૂંકમાં જણાવો. તો પ્રાચીન ભારતની સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષોમાંથી કાંસાની નર્તકીની પ્રતિમા મળી આવી છે. કુષાણ વંશના રાજાઓના સમયની ભગવાન બુદ્ધની પ્રતિમાઓ તક્ષશિલામાંથી પ્રાપ્ત થઈ છે. 10મી અને 11મી સદીથી ભારતમાં ધાતુ શિલ્પો બનાવવાની કલા પૂરજોશમાં શરૂ થઈ. દક્ષિણ ભારતમાં ચોલ રાજાઓના સમય દરમિયાન તૈયાર થયેલું મહાદેવ નટરાજનું જગવિખ્યાત શિલ્પ ધાતુ વિદ્યાનો શ્રેષ્ઠ નમૂનો છે. ચેન્નાઈના સંગ્રહાલયમાં ધનુષધારી રામની ધાતુ પ્રતિમા સંગ્રહિત છે. ત્યાર પછી છે ટૂંકનોંધ લખો વાસ્તુશાસ્ત્ર. તો વાસ્તુશાસ્ત્ર એ જ્યોતિષશાસ્ત્રનું એક અવિભાજ્ય અંગ છે. બ્રહ્મા, નારદ, બૃહસ્પતિ, ભૃગુ, વશિષ્ઠ અને વિશ્વકર્મા પ્રાચીન વાસ્તુશાસ્ત્રના પ્રણેતાઓ, આર્પદ્રષ્ટા અને પ્રસારક હતા. જ્યોતિષશાસ્ત્રી વરાહમિહિર રચિત બ્રહ્મસંહિતા વાસ્તુશાસ્ત્રનો ઉલ્લેખ છે. 15મી સદીમાં મેવાડના રાણા કુંભાએ વાસ્તુશાસ્ત્રના જૂના ગ્રંથોમાં સુધારા વધારા કરાવી અને વાસ્તુશાસ્ત્રના પુનરુદ્ધાર કર્યો હતો. વિશ્વકર્માએ વાસ્તુશાસ્ત્રના 8 વિભાગો પાડ્યા હતા. મિત્રો, ધોરણ 10ની આ જે સ્વાધ્યાય પોથી છે એ ધોરણ 10ની સ્વાધ્યાય પોથી સહિત તમારે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી જોઈએ છે તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈએ છે તો તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. વોટ્સઅપ પર પણ હવે પીડીએફ તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવાનો નંબર છે 7046222254. તો અત્યારે જ આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. મોબાઈલ નંબર છે 7046222254 અથવા તો એપ્લિકેશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. ત્યાર પછી છે વિભાગ ડી, એમાં પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો. પહેલું, રસાયણ વિદ્યામાં પ્રાચીન સમયમાં ભારતે સાધેલી પ્રગતિ વિશે સવિસ્તાર લખો. તો નાલંદા વિદ્યાપીઠે રસાયણ વિદ્યાના અભ્યાસ અને સંશોધન માટે પોતાની સ્વતંત્ર રસાયણ શાળા તથા ભઠ્ઠીઓ બનાવી હતી.
રસાયણશાસ્ત્રના ગ્રંથોમાં મુખ્ય રસ, ઉપરસ, 10 પ્રકારના વિષ તેમજ વિવિધ પ્રકારના ક્ષારો અને ધાતુઓની ભસ્મનું વર્ણન કરવામાં આવ્યું છે. બિહારના ભાગલપુર જિલ્લાના સુલતાનગંજમાંથી મળી આવેલ 7.1/2 ફૂટ ઊંચી અને 1 ટન વજનની બુદ્ધની તામ્રમૂર્તિ તથા નાલંદામાંથી પ્રાપ્ત થયેલ 18 ફૂટ ઊંચી તાંબાની બુદ્ધ પ્રતિમા પ્રાચીન ભારતમાં રસાયણ વિદ્યામાં થયેલા અસાધારણ પ્રગતિના શ્રેષ્ઠ નમૂના છે. ગુપ્ત સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ દિલ્હીમાં મહોરોલી પાસે 24 ફૂટ ઊંચો અને 7 ટન વજનનો એક વિજય સ્તંભ ઊભો કરાવ્યો હતો. આજ દિન સુધી ટાઢ, તડકો અને વરસાદ ઝીલ્યો છતાં તેને જરા પણ કાટ લાગ્યો નથી. તે રસાયણ વિદ્યાની એક આશ્ચર્યજનક બાબત છે. બીજું, વૈદક વિદ્યા અને શલ્ય ચિકિત્સા વિશે નોંધ લખો. તો વૈદક શાસ્ત્રના મહાન પ્રણેતા મહર્ષિ ચરકે ચરક સંહિતા નામના ગ્રંથમાં 2000 ઉપરાંત વનસ્પતિઓ અને ઔષધિઓનું વર્ણન કર્યું છે. મહાન વૈદક શાસ્ત્રી મહર્ષિ સુશ્રુતે તેમના સુશ્રુત સંહિતા નામના ગ્રંથમાં શલ્ય ચિકિત્સા, વાટકાપ વિદ્યા, શસ્ત્રક્રિયા માટેના ધારદાર સાધનોનો ઉલ્લેખ કર્યો છે, જે માથાના વાળને ઊભો ચીરી અને બે ભાગ કરી શકતા હતા. તેઓ ભાંગેલ અને ઉતરી ગયેલ હાડકાં બેસાડી દેતા તેમજ શરીરમાં ઘૂસી ગયેલા બહારના પદાર્થોને કુશળતાપૂર્વક બહાર ખેંચી કાઢતા. તેઓ તૂટેલા કાન કે નાકને સ્થાને નવા કાન અને નાક સાંધવાની પ્લાસ્ટિક સર્જરી જાણતા હતા. તેઓ સ્ત્રીઓ અને બાળકોના રોગોના નિષ્ણાંત હતા. પ્રાચીન ભારતના વૈદકશાસ્ત્રીઓએ પ્રાણીઓના રોગો માટેનું શાસ્ત્ર વિકસાવ્યું હતું. તેમણે અશ્વરોગો અને હસ્તી રોગો ઉપર ગ્રંથો લખ્યા હતા. તેમાં હસ્તી આયુર્વેદ અને શાલિહોત્રનું અશ્વશાસ્ત્ર નામના ગ્રંથો ઘણા પ્રખ્યાત છે. વૈદકશાસ્ત્રના મહાન લેખક વાગ્ભટે અષ્ટાંગ હૃદય સંહિતા જેવા અનેક ગ્રંથો લખીને નિદાનની બાબતમાં નોંધપાત્ર ફાળો આપ્યો હતો. ત્યાર પછી છે ત્રીજો સવાલ, પ્રાચીન ભારતે ગણિતશાસ્ત્રમાં કેવી પ્રગતિ સાધેલ તે સવિસ્તાર લખો. તો ભારતે વિશ્વને શૂન્યની સંજ્ઞાની, દશાંશ પદ્ધતિની, બીજગણિત, રેખાગણિત અને વૈદિક ગણિતની તથા બોધાયનનો પ્રમેય વગેરે શોધ આપી છે. મહાન ગણિતશાસ્ત્રી આર્યભટ્ટે શૂન્યની સંજ્ઞાની અને દશાંશ પદ્ધતિની શોધ કરી હતી. તેમણે તેમના આર્યભટ્ટીયમ ગ્રંથમાં 7 એટલે કે પાઈની કિંમત 22ના છેદમાં 7 3.14 જેટલી થાય છે એવું જણાવ્યું હતું. તેમણે પ્રતિપાદન કરેલું કે ગોલકના પરિઘ અને વ્યાસના ગુણોત્તરને દર્શાવતો અચલાંક પાય છે. આર્યભટ્ટે તેમના ગ્રંથોમાં ભાગાકારની આધુનિક પદ્ધતિ, ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ અને અષ્ટાંગ પદ્ધતિની માહિતી આપી છે. તેથી આર્યભટ્ટને ગણિતશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે એ સ્વાધ્યાય પોથીના ભાગ 5ની અંદર આપવામાં આવેલો પાઠ નંબર 5 જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 10ની સ્વાધ્યાય પોથીના ભાગ 4ના જે સામાજિક વિજ્ઞાન વિષય છે તેના કોઈક નવા ચેપ્ટરના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, જો આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.